નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ચિત્રકલા, પાઠ 6, નામાંકિત ચિત્રકારો, ભાગ 6 4, શ્રી રસિકલાલ ન. પરીખ. પ્રશ્ન નંબર 1, રસિકલાલ પરીખનો જન્મ ક્યારે થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી 1910માં. પ્રશ્ન નંબર 2, શ્રી રસિકલાલ પરીખનો જન્મ ભરૂચ જિલ્લાના કયા ગામે થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી વાલિયામાં. પ્રશ્ન નંબર 3, શ્રી રસિકલાલ પરીખે કલાના સૌપ્રથમ અભ્યાસ કોની પાસે કર્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, શ્રી રસિકલાલ પરીખે ચેન્નઈમાં કોની પાસેથી ચિત્રકલા અને શિલ્પકલાની તાલીમ લીધી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શ્રી દેવી પ્રસાદ રાય ચૌધરી પાસેથી. પ્રશ્ન નંબર 5, શ્રી રસિકલાલ પરીખે મુંબઈમાં જે જે સ્કૂલ ઓફ આર્ટ નામની સંસ્થામાં કયા નામાંકિત કલાકાર પાસેથી કલાનું શિક્ષણ લીધું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી શ્રી જગન્નાથ અહિવાસી પાસેથી. પ્રશ્ન નંબર 6, ઈસવીસન 1930માં ઓલ ઇન્ડિયા ફાઇન આર્ટ પ્રદર્શનમાં શ્રી રસિકલાલ પરીખને શાનો માટે એવોર્ડ મળ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પેન ડ્રોઈંગ માટે, એટલે કે સી. પ્રશ્ન નંબર 7, ઈસવીસન 1936માં શ્રી રસિકલાલ પરીખને કયો ચંદ્રક મળ્યો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ બોમ્બે આર્ટ સોસાયટીનો સુવર્ણચંદ્રક. પ્રશ્ન નંબર 8, શ્રી રસિકલાલ પરીખને ગુજરાત સરકારે ક્યારે તામ્રપત્ર અને શાલ અર્પિત કરીને બહુમાન કર્યું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી ઈસવીસન 1971માં. પ્રશ્ન નંબર 9, શ્રી રસિકલાલ પરીખે કઈ સંસ્થામાં આચાર્ય તરીકે સેવા આપી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શેઠ સીએન કલા મહાવિદ્યાલય. પ્રશ્ન નંબર 10, શ્રી રસિકલાલ પરીખના ચિત્રોનો વિષયો કયા હતા? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ ગુજરાતનું લોકજીવન. પ્રશ્ન 11, કયા કલાકારની ચિત્રશૈલી સેમી રિયાલિસ્ટિક વોશ મેથડ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી રસિકલાલ પરીખની. પ્રશ્ન નંબર 12, કયા કલાકારે કલા સાધના નામનો ચિત્ર સંગ્રહ પ્રગટ કર્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી રસિકલાલ પરીખે. પ્રશ્ન નંબર 13, ફેબ્રુઆરી 1971માં કુમાર સામાયિકમાં શ્રી રવિશંકર રાવળે નોંધ્યું હતું કે જે આજે ખાલી જગ્યા આખા દેશમાં તેના સંસ્કાર અને શિક્ષણની જે કીર્તિ મેળવી છે તેમાં રસિકલાલ પરીખનો પ્રમુખ ફાળો છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ શેઠ સીએન મહાવિદ્યાલય. પ્રશ્ન 14, ગરીબોનું સ્વર્ગ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી શ્રી રસિકલાલ પરીખનું. પ્રશ્ન નંબર 15 વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી રસિકલાલ પરીખનું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી દેવદાસી. પ્રશ્ન નંબર 16, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી રસિકલાલ પરીખનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ભાઈનો ઘોડલો. પ્રશ્ન નંબર 17, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી રસિકલાલ પરીખનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ સુખી કુટુંબ. પ્રશ્ન નંબર 18, ઘરનો પોપટ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી રસિકલાલ પરીખનું. પ્રશ્ન નંબર 19, બુદ્ધ સુજાતા નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી શ્રી રસિકલાલ પરીખનું. પ્રશ્ન નંબર 20, પનઘટ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શ્રી રસિકલાલ પરીખનું, ડી. પ્રશ્ન નંબર 21 વિદ્યાર્થી મિત્રો, શ્રી રસિકલાલ પરીખનું અવસાન ક્યારે થયું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ ઈસવીસન 1982માં.